બઝર વાગી ચૂક્યું છે એટલે એક મોટી અને મહત્વની ખબર છે. દાદા સરકારના નવા મંત્રીમંડળની પડે પડની ખબર. કોણ હશે મંત્રીમંડળમાં સૌથી પહેલા જુઓ Gujarat First પર. કોણ કેબિનેટ મંત્રી, કોણ રાજ્ય કક્ષાના મંત્રી, તેની સૌથી પર અમે આપના માટે લઈને આવીશું. પડે પડની ખબર સાથે મંત્રીમંડળનું સચોટ એનાલિસિસ તો ખરું જ. કોની લાગશે લોટરી અને કોનું પત્તું કપાશે તેની દરેક ખબર આખા દિવસ દરમિયાન મંત્રીમંડળનું મેરેથોન કવરેજ અમે આપને બતાવીશું. સૌ કોઈ અત્યારે એ નજરમાં લાગ્યા છે કે આખરે શું તેમની લોટરી લાગે છે કે શું આજે અને દિવાળી આવી રહી છે તો કોણ ડબલ સેલિબ્રેશન કરવા જઈ રહ્યું છે. આ ઉપરાંત મંત્રીમંડળનું જે નવું મંત્રીમંડળ બને છે તો તેનું એનાલિસિસ પણ આપના સુધી પહોંચાડીશું. અમારી સાથે વિજય પણ જોડાઈ ગયા છે, અમારા સહયોગી વિજય દેસાઈ. વિજય, આજે આપણે મેરેથોન કવરેજ કરવાના છીએ. ઓફકોર્સ સ્વાભાવિક વાત છે, જ્યારે ગુજરાતના મંત્રીમંડળની વાત હોય, નવા મંત્રીમંડળની વાત હોય, તો એ નવું મંત્રીમંડળ ગુજરાતને આખરે કયા આયામ સુધી લઈ જઈ શકે તેવી ક્ષમતા ધરાવે છે, એ માટે આ એનાલિસિસ જરૂરી છે.
બિલકુલ, જેટલો ઉત્સાહ જનપ્રતિનિધિઓને અત્યારે ગાંધીનગરની અંદર છે એટલો જ ઉત્સાહ ગુજરાતની જનતાને પણ છે, કારણ કે તેની સાથે સાથે એ ઉત્સાહને આપણે પૂરું પાડીશું કે મંત્રીમંડળ વિસ્તરણની જે તમામ એક્સક્લુઝિવ માહિતી છે એ આપણે સૌથી પહેલા, સૌથી ઝડપી અને સૌથી સચોટ આપીશું, કારણ કે સવાલ લાલ બત્તીનો છે. લાલ બત્તી મેળવવા માટે મોડી રાતથી ધારાસભ્યો ગાંધીનગરમાં ઉજાગરા કરી રહ્યા છે. એમાં કેટલાને ઉજાગરા ફળશે, કેટલાને ઉજાગરા નડશે એ તમામ સમીકરણો આપણે બતાવીશું. સાથે એ પણ બતાવીશું કે આખરે આ લાલ બત્તીના સમીકરણો છે એ સમીકરણો કેટલા લાંબા ગાળાના આયોજન સાથે કરવામાં આવેલા છે અથવા તો એનો ભારતીય જનતા પાર્ટીને આગામી ચૂંટણીઓમાં શું લાભ થઈ શકે છે. સાથે સાથે આપણે એ પણ દર્શાવીશું, દર્શકોને એ જાણકારી આપીશું, કારણ કે દરેક ઇલેક્શન, ચાહે ગ્રામ પંચાયતનું ઇલેક્શન હોય, નગરપાલિકા હોય, જિલ્લા તાલુકા પંચાયત હોય, વિધાનસભા હોય કે લોકસભા હોય કે ગુજરાતની અને દેશની અન્ય મહત્વની ચૂંટણીઓ હોય, Gujarat First એકમાત્ર એવું માધ્યમ ગુજરાતમાં રહેલું છે કે જેને પળે પળની સચોટ અને સટીક જાણકારી દર્શકો સુધી પહોંચાડી છે. આજે પણ આપણે એ જ પ્રયાસ કરીશું. આપણો આજે ન્યૂઝ વોર રૂમ છે એની આજે સ્ક્રીન છે એ સજાવટ કરવાની છે, પરંતુ આજે ખાના ખાલી છે એ ખાના 12:39 ભરાઈ જશે ત્યારે કોણ આવશે, કોણ નહીં આવે, આ ખાનામાં કોનું સ્થાન હશે એ પણ અગત્યનું છે, કારણ કે પીએમ નરેન્દ્ર મોદી, અમિત શાહ અને ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં ગુજરાતમાં નવા મંત્રીમંડળનું વિસ્તરણ સાથે નવી સરકારનું ગઠન કહીએ તો પણ નવાઈ નહીં. નવી એટલા માટે બોલવી પડશે મારે, કારણ કે અત્યારે જે મંત્રીમંડળ બનશે એ મંત્રીમંડળ આગામી 1.5થી 2 વર્ષ દરમિયાન જે યોજાનારી ચૂંટણીઓ એની સાથે સાથે ભારતીય જનતા પાર્ટીનું 30 વર્ષથી જે ગુજરાતમાં શાસન છે એને ટકાવી રાખવા માટે પણ એટલી જ મહત્વની છે. પરંતુ આજે ખાના ખાલી છે એની અંદર સ્વાભાવિક છે કે થોડા સમયમાં જ આપણે ફોટો લગાવીશું. જેમ આપણે અન્ય ચૂંટણીઓના પરિણામમાં કહેતા હતા કોણ જીત્યું કોણ હાર્યું, એમ આ ખાનાની અંદર એ ફોટો હશે કે જે આગામી સમયની અંદર ગુજરાતના મંત્રી તરીકે પ્રતિનિધિત્વ કરતા પણ જોવા મળશે.
આ ખાનાઓની અંદર એ બાબત પણ પૂરામાં આવશે કે કોણ કઈ જ્ઞાતિમાંથી આવ્યા છે, કયા પ્રદેશમાંથી આવ્યા છે, સાથે સાથે કેટલું જનસંપર્ક ધરાવે છે, કેટલો જનસંપર્ક ધરાવવાની સાથે સાથે પોતાનું વર્ચસ્વ એમના વિસ્તારમાં કેટલું છે અને એમને મંત્રીમંડળમાં લેવાથી ભાજપને શું ફાયદો છે, સરકારને શું ફાયદો છે અને એ વિસ્તારની જનતાને શું ફાયદો છે, એ તમામે તમામ વિશ્લેષણ આપણે સટીકતાથી, સચોટથી, સરળતાથી અને સૌથી ઝડપી કરીશું. એટલા માટે દર્શકોને કહીએ છીએ કે ચા પાણી નાસ્તો કરીને ટકાટક ટાઈટ થઈ જાઓ, કારણ કે Gujarat First ની સ્ક્રીન પર તમને એ દરેક વસ્તુ જોવા મળશે જે તમે જાણવા માંગો છો, જે તમે જોવા માંગો છો, જે તમે ઈચ્છી રહ્યા છો કે અમારી નવી સરકાર કેવી હશે, અમારો જનપ્રતિનિધિ તો મંત્રી બનીને અમારા માટે કેવા કામ કરશે. અમે એ જનપ્રતિનિધિ જે મંત્રી બનશે એને પણ પકડીને પહેલા પૂછીશું કે સાહેબ, તમારું આગામી રણનીતિ શું હશે? તમને મંત્રી પદ મળ્યું, તમારા વિસ્તારના વિકાસની લગતી કામગીરી હવે તમે કેવી રીતના કરશો? તમે એક સામાન્ય ધારાસભ્યમાંથી હવે મંત્રી બન્યા છો તો આગામી તમારું ભાવિ કેવું હશે એ જનતા માટે, એ લોકો માટે જે તમારી પાછળ ઘેલા થઈને, સમર્થક થઈને અને તમારા સમર્થનમાં સાસવારે ઊભા હોય છે. અને આજે પણ મોટા ભાગના સમર્થકો ગાંધીનગરમાં ધામા નાખીને બેઠા છે કે અમારા સાહેબ હમણાં લાલ બત્તીવાળી ગાડી લઈને આવવાના છે, એ બત્તીમાં બેસનાર એ નેતા કોણ હશે એ તમામે તમામ જે છે એ અહીંયા જોવા મળશે તમને. એક એક ખાનું ભરાઈ જશે. એટલે આના પરથી સ્પષ્ટ છે કે ગુજરાતનું નવું બૃહદ મંત્રીમંડળ વિસ્તરણ ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં આજે થવા જઈ રહ્યું છે ને એને લગત તમામ તૈયારીઓ જે છે મહાત્મા મંદિર ખાતે પૂર્ણ થઈ ચૂકી છે. જે મંત્રી બનવાના છે તેમના માટેના જે અંગત મદદનીશ, અંગત સચિવ, એ અધિકારીઓની પણ નિમણૂક થઈ ચૂકી છે. એટલે કે સરકારનું સેટઅપ રેડી છે, માત્ર ગણતરીની રાહ જોવાઈ રહી છે કે રાજ્યપાલ આવે અને કોઈ કહેશે કે હું પછી શપથ લઉં છું, ત્યારથી શરૂ થશે ગુજરાતમાં એક નવા મંત્રીમંડળ સાથે નવી સરકારનું કાર્યરચના. એ ત્યારબાદ જે મહત્વનું છે કેબિનેટ મળશે ને કેબિનેટની અંદર ખાતા ફાળવણી થશે, પછી અભિનંદનની પોસ્ટો આવશે કે ખૂબ ખૂબ અભિનંદન ગૃહમંત્રી બનવા માટે, ખૂબ ખૂબ અભિનંદન મહેસૂલ મંત્રી બનવા માટે. કોને કયું ખાતું મળશે એના પર પણ નજર રહેલી છે, કોને કયું મંત્રી પદ મળશે એના પર પણ નજર રહેલી છે, કારણ કે કેબિનેટ મંત્રી બનશે, રાજ્ય કક્ષાના સ્વતંત્ર પ્રભારના મંત્રી બનશે, રાજ્ય કક્ષાના મંત્રી બનશે, પણ મંત્રી બનશે એ લોકો કોણ હશે અને એનું આગામી પરિણામ શું હશે, જે રાજકીય દ્રષ્ટિએ પણ લોકોના હિત માટે પણ એ તમામ બાબતોનું આપણે સચોટ વિશ્લેષણ Gujarat First પર પળે પળ કરતા રહીશું. અમિતા.
જી બિલકુલ, તો દર્શકો માટે અમે સતત એ એનાલિસિસ પણ બતાવીશું અને સૌથી સચોટ અને સૌથી પહેલા એ માહિતી લઈને આવીશું કે આખરે ગુજરાતનું આજે નવું મંત્રીમંડળ બનવા જઈ રહ્યું છે તો એ કોણ હશે, કોની લોટરી લાગશે અને કોને બાય બાય કરવામાં આવશે, કોણ કેબિનેટ મંત્રી બનશે કે કોને રાજ્ય કક્ષાના સ્વતંત્ર પ્રભાર આપવામાં આવશે, કોણ રાજ્ય કક્ષાના મંત્રી બનશે. મંત્રાલયની ફાળવણી તો ત્યારબાદ છે, પરંતુ 11:30 વાગ્યે જ્યારે મહાત્મા મંદિર ખાતે શપથવિધિનો કાર્યક્રમ યોજાશે.